નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ 9મો મહિનો 2024ને વાર આજનો શનિવાર છે મિત્રો, ને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે મિત્રો. મગફળીની આવક વિશેની વાત કરીએ તો મગફળીની આવક ઘણી સારી થઈ રહી છે મિત્રો. જે રૂમ નંબર 3માં 14 પિલોરથી 20 પિલોર ભરાઈ ગયા છે અને રૂમ નંબર 1 2માં 7 6 પિલોરથી 15 પિલોર ભરેલા છે મિત્રો, અને પાલ પણ આવેલા છે મિત્રો ઘણા. અને આવક વિશેની ટોટલ આપણે વાત કરીએ તો ટોટલ આવક અત્યારે નવી મગફળી 4000 ગુણી પ્લસ અત્યારે હાલ અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. અને જૂની મગફળી 8000થી 9000 બોરીની આસપાસ જૂની મગફળી પણ દેખાઈ રહી છે મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ આવી કેવા માલના કેવા બજાર ભાવ છે. આ મિત્રો જૂની નવી મગફળીના બંનેના ભાવ ભેગા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 1056 રૂપિયાનો ભાવ થયો. નવી મગફળી છે, 39 મગફળી છે, ફોતરે ધૂળ ચોટેલી છે. 1056 રૂપિયાનો ભાવ થયો અને વજનમાં થોડોક મીડિયમ માલ છે.
90, 95.
1091 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, જૂની મગફળી છે. 1091 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
20, 25, 30.
1126 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, જૂની મગફળી છે. 1126 રૂપિયામાં આ મગફળી વેચાણી છે મિત્રો.
1000 રૂપિયા.
1000 રૂપિયા ભાવ છે. નવી મગફળી છે, 39 મગફળી છે મિત્રો. હવાવાળો માલ છે મિત્રો. આની અંદર હવા ઘણી દેખાઈ રહી છે. 15-17% હવાવાળો માલ દેખાઈ રહ્યો, હવા ઘણી છે.
હાલો બોલો તો હું તમારે.
1101 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, જૂની મગફળી છે. 1001 રૂપિયો.
1101. 95, 1091 થઈ ગયો.
1091 રૂપિયાનો ભાવ થયો. 1091 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે. 1091 રૂપિયા જૂની મગફળી છે.
પૂછો છો ને તમે?